થરાદ તાલુકાના પાવડાસણ ગામોની ગૌપ્રેમી યુવાન ખાંભલા ભૂપેન્દ્રભાઈ ભાગજી, જેઓ હૈદરાબાદમાં દુકાન ધરાવે છે, જેઓ પોતાના વતન પાવડાસણ ગામે છેલ્લા 18 માસથી અવિરત દર મહિનાની અજવાળી આઠમના દિવસે એક ગાડી લીલીચાર નિરાધાર ફરતી ગૌમાતાને અબોલ પશુઓ માટે દર મહિને ગૌ સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આજરોજ એક ગાડી લીલીચાર પોતે રૂબરૂ ચાર ગામોની એવી 400 થી 500 નિરાધાર ફરતી ગૌમાતાઓને અબોલ પશુઓને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં રમેશભાઈ ખાંભલા, વસનાભાઈ ખાંભલા સહિતના અનેક કાર્યકરો તેમજ યુવાનો ઉનાળાની આ ધોમધકતી ગરમીમાં ગૌમાતાની સેવાના કાર્યમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો હતો. જેમાં ભૂપેન્દ્રભાઈના પિતાજી ભગવાનજીભાઈ સાલુજી ખાંભલા ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગૌમાતાઓ માટે અગાઉ પણ 250 એવી ગૌમાતાઓ માટે ટેન્કર દ્વારા પાણીની સેવા પૂરી પાડી હતી. ત્યારે અત્યારે પણ આ ગરમીમાં જ્યાં પણ નિરાધાર ગૌમાતાઓ તકલીફમાં દેખાય તો માનવ ધર્મના નાતે આપણાથી બનતા પ્રયાસો કરી એક બે દિવસના સેવાનું કાર્ય અવશ્ય કરવું જોઈએ, જેથી કરીને ઉનાળાની કાળઝાળ ગરમીમાં ભોજન પાણી માટે ગૌમાતાઓને આમ તેમ ક્યાંય વલખા ન મારવા પડે. આ સેવાકીય કાર્ય કરનાર ગૌપ્રેમી યુવાન ભૂપેન્દ્રભાઈ ભગજી ખાંભલાને વસંતભાઈ દેસાણ પાવડાસણ અને તેમના ગૌમાતા બચાવો અભિયાન ટીમના તમામ મિત્રોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. Khengar Chauhan, GTV news, Deesa.